કતારગામમાં ઘર આંગણે રમતી બાળકીને અડપલા બાદ કિસ કરી અજાણ્યો આધેડ ફરાર થઈ ગયો હતો. મૂળ બોટાદના આધેડ બિલ્ડરને કતારગામ પોલીસે કતારગામમાંથી વરાછા સુધીના સીસીટીવી ફૂટેજ ચકાસી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામના રતનમાલા ચાર રસ્તા વિસ્તારમાં રહેતા અને દિવસ દરમિયાન રત્ન કલાકાર તથા રાત્રે વોચમેનની નોકરી કરતા નેપાળી યુવાનને 7 વર્ષની પુત્રી શનિવારના સમયે બપોરે ઘરના આંગણે રમતી હતી, ત્યારે એક અજાણ્યો વ્યક્તિ ત્યાં આવ્યો હતો અને તારી મમ્મી ક્યાં છે એમ પૂછી તેની બાજુમાં બેસી ગયો હતો. તે વ્યક્તિ મમ્મી પપ્પાનો પરિચિત હશે તેવું સમજી બાળકીએ મમ્મી ઉપર છે તેવું કહ્યું હતું. બાજુમાં બેસેલા વ્યક્તિએ બાળકીના ગુપ્તાંગ ઉપર હાથ ફેરવ્યા બાદ તેના હોઠ પર કિસ કરી હતી, જેથી બાળકી તાત્કાલિક જ ઊભી થઈ ગઈ હતી અને તેના ઘર બાજુ દોડી ગઈ હતી અને ત્યાં વ્યક્તિ ભાગી છૂટ્યો હતો. ઘરમાં પહોંચ્યા બાદ બાળાએ અજાણ્યાની કરતૂત અંગે જણાવ્યું હતું. બાળકીની માતાએ તુરંત જ પતિને જાણ કરતા સ્થાનિક વિસ્તારમાં તે વ્યક્તિની શોધખોળ કરી હતી, પરંતુ ક્યાંય પત્તો મળ્યો ન હતો. ઘટના અંગે રત્ન કલાકારે કતારગામ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી અને પોલીસે કતારગામથી વરાછા સુધીના સીસીટીવી ફૂટેજ ચકાસીને ગણતરીના કલાકોમાં બાળકીની છેડતી કરનાર 56 વર્ષીય બિલ્ડર એવા મૂળ બોટાદના ચંદરવાવ ગામના અને હાલ સિંગણપોર અક્ષરદીપ સોસાયટીમાં રહેતા બાબુભાઈ કાળુભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. વધુમાં નરાધમ બિલ્ડર બાબુભાઈ કાળુભાઈ પટેલે થોડે દૂર મોપેડ પાર્ક કરી બાદમાં ચાલતા ચાલતા આવી બાળકી એકલી નજરે પડતા તેની પાસે બેસી કરતૂત કરી હતી. આ સસેટા સાથે અઝહર કુરેશી.